નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. કેસરપુરા કમાલબંધ વાસણા ખાતે પ્રાથમિક શાળાના નવીન મકાનના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. આજે પંથકના વાત્રકકાંઠા વિસ્તારના છેવાડાના સીમ વિસ્તાર નજીક આવેલા દહેગામ તાલુકાના કેસરપુરા કમાલબંધ વાસણા પ્રાથમિક શાળામાં નવીન મકાન લોકાર્પણ કરવામાં આવ્યું. આ વિશે અગ્રણી અપ્રુજી ગામના રાકેશસિંહ સોલંકીના જણાવ્યા મુજબ આ પ્રસંગે કપડવંજ વિધાનસભાના લોકલાડીલા યુવાન ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા તથા દહેગામ વિધાનસભાના સતત બે ટર્મથી વિજેતા બનેલા ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા. તેમને દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના અને સ્વાગત ગીત શાળા પરિવાર દ્વારા રજૂ કરવામાં આવ્યું. સાથે જ કમાલબંધ વાસણા ગામના સરપંચ, જિલ્લા તેમજ તાલુકાના આગેવાનો, ગામના વડીલો, માતાઓ, બહેનો, યુવા મિત્રો અને શાળા પરિવાર અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સફળ સંચાલન એક શિક્ષક મિત્ર તેમજ ભાજપ કઠલાલ તાલુકા સંગઠનના ઉપપ્રમુખ રાકેશ સોલંકી દ્વારા કરવામાં આવ્યો. બંને તાલુકાના આગેવાનોની ઉપસ્થિતિમાં શાળાના નૂતન મકાનનું લોકાર્પણ પણ યોજાયો હતો.